vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની વડોદરા તાલુકામાં બાઇક રેલી યોજાઈ હતી. આગામી 7મી મેના રોજ વડોદરામાં લોકસભા બેઠકની ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ચૂંટણી પ્રચાર અર્થે વડોદરા તાલુકામાં બાઇક રેલી યોજવામાં આવી હતી. આ બાઇક રેલીમાં પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મહામંત્રી સત્યેન કુલાબકર, જસવંતસિંહ સોલંકી, પૂર્વ કાઉન્સિલર અને શહેર ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના ભાજપના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, સ્થાનિક કાઉન્સિલરો સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. વડોદરાના ગંગાનગર ખાતે આવેલ સંતોષી માતાના મંદિરે દર્શન કરી આ બાઇક રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ફેરણીના શ્રી ગણેશ સંતોષી માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ લઈને ગંગાનગર, ગંગાનગરથી ઉંડેરા, ઉંડેરાથી કોયલી, કોયલીથી અંકોડિયા, શેરખી, કોટણા, આ રીતનો આજે મારો અને ડૉક્ટર હેમાંગભાઈ સંસદના ઉમેદવાર બંનેનો ફેરણીનો કાર્યક્રમ છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ અને અમારા સૌ આગેવાનો ઉપસ્થિત રહીને અહીંયાથી માના આશીર્વાદ લઈને અત્યારે ફેરણીનો શુભારંભ કરશે.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે લોકોનો?
પ્રતિસાદમાં આપ જોઈ રહ્યા છો અહીંયા કેવો જબરજસ્ત માહોલ છે. આ ચૂંટણીમાં તમામ લોકો ઉત્સાહથી આખું ગંગાનગર જોડાણું છે અને ખૂબ જોરદાર પ્રતિસાદ અને લોકોનો જબરદસ્ત ઉત્સાહ છે.
આજે મા ભગવતીના આશીર્વાદ લઈ અને આજના વાઘોડિયા વિસ્તારની ફેરણીની શરૂઆત આપણા વાઘોડિયા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના ઉમેદવાર એવા ધર્મેન્દ્રસિંહ બાપુના હાજરીમાં તમામ વોર્ડના મુખ્ય કાઉન્સિલરશ્રીઓ, મુખ્ય આગેવાનોને સાથે રાખી અને અમે શરૂ કરીએ છીએ અને મોટી સંખ્યામાં જે લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આપના માધ્યમથી જે સાકરદા ખાતે જે અકસ્માત થયો છે એની જાણ અમને થઈ છે. અમારા કાર્યકર્તાઓને અમે સયાજી હોસ્પિટલ ખાતે મોકલેલા છે અને જરૂરી તમામ શક્ય મદદ અમારા કાર્યકર્તાઓ દ્વારા અમને કરવામાં આવશે.
આ બાઇક રેલી ગંગાનગરથી શરૂ થઈ ઉંડેરા, કોયલી, અંકોડિયા, શેરખી, કોટના તથા આસપાસના વિસ્તારોમાં ફરી હતી. આ બાઇક રેલી દરમિયાન ભાજપના બંને ઉમેદવારોનું વિસ્તારના નાગરિકોએ પુષ્પહાર પહેરાવી ઠેર ઠેર ભવ્ય સ્વાગત કર્યું હતું.
સમગ્ર ગુજરાતભરની અંદર અને એ પણ સૌથી યુવા મારું કમળ છે હેમાંગભાઈ જોશી અને સાથે ધર્મેન્દ્રસિંહ બાપુ. તમે જુઓ કે આવનારી 7મી તારીખના દિવસે જે રિઝલ્ટ આવશે એમાં સૌથી વધારે વોટથી, 10 લાખ વોટથી અમે જંગી વોટથી જીતીશું અને બાપુ બી ફરી એકવાર વિધાનસભાની અંદર સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે વોટથી જીતવી આપવાનો આજે સંકલ્પ ગંગાનગર સંતોષી મંદિરેથી થયો છે. તો vadodara શહેરની અને ખાસ કરીને વોર્ડ નંબર 9, 8, 9, 10 અને જિલ્લાના સૌ લોકો દ્વારા સંકલ્પ કરી અને સૌથી સૌથી વધારે મોટી સંખ્યામાં આજે રેલી કરીને અમે લોકો આજે વિજય એક સંકલ્પ સાથે, વિજય રેલી સાથે જ અમે નીકળ્યા છે. તો સૌ લોકોને, ખાસ કરીને આ વિસ્તારના અને સમગ્ર vadodara શહેરવાસીઓને કે સવારે પહેલાં જલપાન પછી કરજો, પહેલાં મતદાન કરજો અને ખાસ કરીને કમળ પર આપ વોટ કરીને જંગી બહુમતીથી અમારા બંને ઉમેદવારોને જીતાવજો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.